નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું શૂન્ય ભેદભાવ દિવસ વિશે. ઇંગ્લિશમાં આને ઝીરો ડિસ્ક્રિમિનેશન ડે તરીકે ઓળખવામાં આવે છે. સન્માનની સાથે ભેદભાવ મુક્ત જીવવાના અધિકારની ઉજવણી માટે દર વર્ષે એક માર્ચે સમગ્ર વિશ્વમાં શૂન્ય ભેદભાવ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણીનું નેતૃત્વ United Nation Programme on H I V AIDS દ્વારા અન્ય આંતરરાષ્ટ્રીય સંગઠનોના સહયોગથી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસના શૂન્ય ભેદભાવ દિવસની theme "To protect everyone's health, protect everyone's rights" છે. શૂન્ય ભેદભાવ દિવસનું પ્રતીક પતંગિયું છે. પ્રથમ શૂન્ય ભેદભાવ દિવસની ઉજવણી એક માર્ચ બે હજાર ચૌદના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદ જાણીશું વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ વિશે. નાગરિક સુરક્ષાનું મહત્વ અને તેના માટે પોતાના જીવનું બલિદાન આપનાર કર્મચારીઓને સન્માનિત કરવા દર વર્ષે એક માર્ચના રોજ વર્લ્ડ સિવિલ ડિફેન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસના વિશ્વ નાગરિક સુરક્ષા દિવસની theme "Honour Heroes and Promote Safety Skills" છે. વિશ્વ નાગરિક સુરક્ષા દિવસની શરૂઆત જીનીવા સ્થિત ઇન્ટરનેશનલ સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન એટલે કે આઈસીડીઓ દ્વારા કરવામાં આવી હતી. ઇન્ટરનેશનલ સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન એ એક આંતર સરકારી સંસ્થા છે, જે વસ્તીને સંરક્ષણ અને સહાયતા પ્રદાન કરીને તેમજ સંપત્તિ અને પર્યાવરણની સુરક્ષા કરીને વિવિધ દેશોના વિકાસમાં બહુમૂલ્ય યોગદાન આપે છે. તેનું વડું મથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે આવેલું છે. ત્યારબાદ જાણીશું વિશ્વ દરિયાઈ ઘાસ દિવસ વિશે. એક માર્ચના રોજ વિશ્વ દરિયાઈ ઘાસ દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રએ એક માર્ચ બે હજાર ત્રેવીસના રોજ સમગ્ર વિશ્વમાં પ્રથમ વખત વિશ્વ દરિયાઈ ઘાસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમુદ્રી જૈવ વિવિધતાના મુખ્ય ઘટકના રૂપમાં સમુદ્ર ઘાસના મહત્વ, તેની સામે આવનારા જોખમો તેમજ ટકાઉ વિકાસ અને આબોહવા પરિવર્તન શમન તથા અનુકૂલનમાં તેના યોગદાન અંગે જાગૃતતા ફેલાવવા આ દિવસ અગત્યનો છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.